टॉप क्वालिटी और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स नाम याद रखना।
આવો આગળ વધીએ, નજર કરીશું અમારી ખાસ રજૂઆત બમ્પર સ્ટોક. જો માર્કેટમાં કોઈ ક્લેરિટી નથી એટલે હવે બમ્પર સ્ટોકમાં હું આજે ફરી એકવાર આપણી ટેક્સ્ટબુક થિયરી પર જઈ રહ્યો છું અને તે છે ઈડીઆરઆઈ, એટલે કે એનર્જી, ડિફેન્સ, રેલવે અને ઇન્ફ્રા. અને એમાંથી પહેલી પસંદગી જો અત્યારે કોઈ હોય તો તે રેલવે બને, કેમ કે વેલ્યુએશન પણ બરાબર છે. RVNL પસંદ કર્યો છે. RVNLના વીકલી ચાર્ટ્સ જુઓ, ડેઇલી ચાર્ટ્સ પર સુપર ટ્રેન્ડનું બ્રેકઆઉટ આવ્યું છે. નંબર 1 આ વીકલી ચાર્ટ્સ છે જેમાં 301 બહુ મહત્વનો સપોર્ટ બને છે અને જે 301ના મહત્વના લેવલ્સ છે ત્યાંથી એક ડબલ બોટમ બનાવી છે. તમે વીકલી ચાર્ટ્સ પર આગળ જોઈ લો, ત્યાંથી સપોર્ટ લીધો છે, એ પણ તમારા સ્ક્રીન પર છે. ડેઇલી ચાર્ટ હોમવર્ક તમારું ખાસ નજર કરો, એક સરસ બ્રેકઆઉટ આપ્યું છે એટલે કંઈક ખરીદદારી થઈ રહી છે રેલવે સ્ટોક્સમાં. બોટમ બનાવવાની કોશિશ પાછલા સપ્તાહે થયેલી છે. હવે આવો તમે ગ્રાફિક્સ પર. શા માટે RVNL પસંદ કર્યો છે? 52 વીક લોથી નજીક છે, પી રેશિયો વગેરે ફેવરેબલ છે, ડિવિડન્ડ પે આઉટ એમનો 29.8% છે, એટલે તમે જો લોંગ ટર્મ હોલ્ડ કરો તો પણ કોઈ પ્રોબ્લેમ નથી. 10 વર્ષનો એવરેજ સેલ્સ ગ્રોથ જે છે તે 25.8%નો છે, એટલે ફંડામેન્ટલી સ્ટ્રોંગ કંપની છે અને એટલા માટે જ મને ઇમિડિયેટ ટાર્ગેટ 374 આજે કે આવતીકાલે જ લાગી રહ્યા છે, કેમ કે ઓલરેડી 340નો ક્લોઝ છે, એટલે જો બ્રેકઆઉટ બતાવી રહ્યો હોય તો એ તો આવી જ જશે. પછી 440ના ટાર્ગેટ્સ છે અને લોંગ ટર્મ મારા ટાર્ગેટ્સ જે સ્ક્રીન પર નથી, તમે યાદ રાખો, 650ના ટાર્ગેટ્સ તમારા રહેશે. સ્ટોપ લોસ મેં કહ્યું તેમ જે બ્લેક લાઇન આપણે જોયેલી હતી તે 301 બને છે, એટલે એ એક 301નો સ્ટોપ લોસ ખાસ ધ્યાન રાખો. તો આજે મારી પસંદગી ફરી એકવાર આપણી ટેક્સ્ટ બુક થિયરી પર જઈ રહ્યા છે, કેમ કે માર્કેટમાં ક્લેરિટી નથી. 301ના સ્ટોપ લોસ સાથે 374 ઇમિડિયેટ ટાર્ગેટ્સ એક બે દિવસમાં જ હું જોઈ રહ્યો છું. RVNL, યોમિક, આપની પસંદગી.
જી બિલકુલ, યસ. સૌથી પહેલાં તો RVNLની જે તમે વાત કરી કે એમાં સારો એવો તમે સ્ટોક પસંદ કર્યો છે. બોટમથી તમે જુઓ તો વારંવાર બોટમ પરથી આપણને અહીંથી સારું એવું બ્રેકઆઉટ જોવા મળ્યું છે, સપોર્ટ લીધો છે, એટલે સ્ટોક પસંદગી સારી છે. પરંતુ જો વાત કરું મારા પસંદગીની તો એ છે સ્વિગી. સ્વિગી તમે નજર કરો તો એમાં આપણને અહીંથી સારી એવી પોઝિટિવિટી જોવા મળી રહી છે. સૌથી પહેલાં તમારા સ્ક્રીન ઉપર છે ડેલી ચાર્ટ. ઓલમોસ્ટ તમે જો કપ વિથ હેન્ડલ પેટર્ન બન્યું અને એનું બ્રેકઆઉટ પણ જોવા મળી રહ્યું છે, એટલે ડેલી ચાર્ટમાં આપણને એક સિગ્નલ મળ્યું છે તેજીનું. બીજી વાત કરીએ વીકલી ચાર્ટ. હવે વીકલી ચાર્ટ તમે નજર કરો તો ત્યાં તમને જોવા મળશે એક સ્ક્વેર તમે મેં ડ્રો કર્યો છે. નેક્સ્ટ ચાર્ટ આપણે લઈને આવીશું. તમે જો વીકલી ચાર્ટ તો એમાં તમને એક ઇનસાઇડ બારનું બ્રેકઆઉટ તમને જોવા મળી રહ્યું છે. વીકલી ચાર્ટ તમે જુઓ તો 3થી 4 કેન્ડલની અંદર બની અને ફાઇનલી એનું બ્રેકઆઉટ જોવા મળ્યું, ક્લોઝિંગ જોવા મળ્યું છે કોન્ફિડન્સ સાથે. અને વીકલીમાં પણ તમે જુઓ તો એની જે કેન્ડલ છે હાઈ ઉપર ક્લોઝિંગ જોવા મળ્યું છે, એટલે વ્યૂ પોઝિટિવ છે, આગળ સારી એવી તેજી જોવા મળી શકે છે. હવે વાત કરીએ ટાર્ગેટની, તો ટાર્ગેટમાં આપણને 480 રૂપિયા જે ટોપ જે આપણે લાલ કલરની જે કેન્ડલ જોઈ જ્યાંથી આપણને ઘટાડો આવ્યો હતો ત્યાં ફરીથી જવાની અહીંથી તૈયારી બતાવી રહ્યો છે સ્ટોક, એટલે 480નો ટાર્ગેટ અને સ્ટોપલોસ તરીકે આપણે 406નો રાખવાનો રહેશે. એટલે મારા તરફથી આજના દિવસે રહેશે એ છે સ્વિગી. યસ.
ઓકે, તો સ્વિગી 480ના ટાર્ગેટ્સ માટે અહીંયાથી ખાસ ધ્યાન પર રાખો અને RVNL તમે ધ્યાન પર રાખો. આ બે કાઉન્ટર્સ આજે બમ્પર સ્ટોક તરીકે. RVNL તમે લીધેલો છે પહેલાં બમ્પર સ્ટોકમાં?
યસ,
ઓકે, અને મેં સ્વિગી લીધેલું છે, સો રિપીટ બંને સ્ટોક્સ થઈ રહ્યા છે આજે, સો આ આપણે ધ્યાન રાખીશું.
એક્સચેન્જ.